ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘ દ્વારા સમગ્ર રાજ્યમાં જિલ્લા કક્ષાએ આંગણવાડી મધ્યાહન ભોજનની બહેનો અને આશા વર્કરો ત્રણેય બહેનોના પડતર પ્રશ્નો ઘણા વર્ષોથી સરકાર દ્વારા કોઈ નિવેડો નહીં આવતા આજરોજ સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવા મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી. હાઈકોર્ટના આદેશ હોવા છતાં આંગણવાડીની બહેનોને કાયમી કરવાનો છેલ્લા 6 મહિનાથી વધુ સમયથી જે ચુકાદો હાઈકોર્ટે આપ્યો હોવા છતાં સરકારે તેનો અમલ કર્યો નથી. તેમજ કેન્દ્ર સરકાર દ્વારા જે 2017માં 1500 રૂપિયાનો પગાર વધારો અને લઘુત્તમનો જે નિર્ણય લેવામાં આવ્યો હતો તે હજી અમલમાં આવ્યો નથી. આ ઉપરાંત ડિજિટલ યુગની વાતો કરતા સરકાર 2019 પછી સમયથી સરકારી ફોન આપ્યા નથી અને મોટાભાગનું કામ ડિજિટલ યુગમાં ફોન દ્વારા કરવા સરકાર માંગતી હોય છે, ત્યારે ફોનની માંગણી બહેનોએ કરી હતી અને ફોન નહીં મળે ત્યાં સુધી તમામ કામો અટકાવી દઈશું એમ પણ જણાવ્યું હતું. Mytv News channel, chief reporter Kishor Patel, Surat.
मेरा नाम अनिल कुमार निषाद है। भारतीय मजदूर संघ में प्रदेश उपाध्यक्ष की मेरी जिम्मेवारी है।
आज क्या कार्यक्रम रखा गया?
आज कार्यक्रम इस तरह रखा हुआ है कि आज पूरे भारत में हर जिला कलेक्टर के मुख्यालय पर जिला कलेक्टर को एक आवेदन पत्र देने की हमारे केंद्रीय भारतीय मजदूर संघ ने डिसाइड किया हुआ है, जिसके तहत आज हम सूरत जिला कलेक्टर कचेरी यहाँ पर आए हुए हैं। हमारा कुछ डिमांड इस प्रकार है कि अभी अभी जो बजट गया भारत सरकार का, उस बजट के अंदर जो स्कीम वर्कर है उनकी सरकारी कर्मचारियों के समान उनको वेतन मांग की हमारी मांग थी, लेकिन स्कीम कर्मचारी जैसे कि आशा बहन है, आंगनवाड़ी बहन है, मिड डे मील के कर्मचारियों को किसी भी प्रकार की पगार की बढ़ोतरी नहीं की गई है, वही पुराना पगार चल रहा है। तो उसके विरोध के लिए आज हम सब लोग इकट्ठा हुए हैं। हमारी कुछ मांग इस प्रकार है कि EPS 95 के तहत न्यूनतम पेंशन 5,000 की जाए, जो अभी केवल 1,000 चल रही है। आज के महंगाई के दौर में 1,000 में क्या होता है। दूसरी हमारी मांग इस प्रकार है कि EPF जो 15,000 रुपये से बढ़ाकर उसको 25,000 30,000 किया जाए। ESI की जो कटौती होती है उसकी सीमा 21,000 है, उसको बढ़ाकर 42,000 की जाए। सार्वजनिक संपत्ति की बिक्री पर तात्कालिक रोक की जाए। बीमा एवं क्षेत्रीय बीमा क्षेत्र में 100% जो विदेश निवेश पर सरकार सोच रही है उसके ऊपर रोक लगाई जाए। असंगठित क्षेत्र में हेतु पर्याप्त धनराशि उपलब्ध करवाई जाए और खासकर हमारे स्किल वर्कर, स्कीम वर्कर है, आंगनवाड़ी बहन है, मिड डे मील के कर्मचारी एवं आशा बहन है, जिसके करीब 2018 के साल से पगार के अंदर बढ़ोतरी नहीं की गई है, तो यही बढ़ोतरी की जाए, ये हमारी मुख्य मांग है।
आगामी दिनों में अगर ये आपकी मांग पूरी नहीं होती तो आगे की कार्यवाही?
आगामी दिनों में अगर ये हमारी मांग पूरी नहीं होती है तो इससे भी हम जलद कार्यक्रम करने के मूड में हैं। हम लोग धरना प्रदर्शन करेंगे एवं हड़ताल तक के जाने के लिए हम लोग सोच रहे हैं।
મારું નામ હેમલતાબેન જે પટેલ છે. આજે કલેક્ટર કચેરીએ પૂરા ગુજરાતમાં 4 વાગે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. સરકારશ્રીને અગાડી અમે જે આવેદનપત્ર આપ્યું છે અને મિટિંગો કરી છે કે બહેનોના પગાર વધારા અને બહેનોને જે કામગીરી કરવામાં તકલીફ પડે છે એના માટે આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
શું મુખ્ય માગણીઓ?
મુખ્ય માંગણી તો અમારી એવી છે કે કેન્દ્ર સરકારે જે અમને 2017માં 1500 રૂપિયા વધારો કર્યો હતો પગારમાં, એ અમને કેન્દ્ર સરકારે પગાર વધારો નથી કર્યો, નથી લઘુત્તમ વેતનમાં જાહેર કર્યા. પછી હાઈકોર્ટમાં જે ચુકાદો આવ્યો પણ એનો પણ કોઈ નિર્ણય સરકારે લીધો નથી, એના માટે ખાસ આવ્યા છે. અને 10,000 પગાર બહેનોને ચૂકવે છે, 10,000માં બહેનોને આટલી મોંઘવારી પ્રમાણે ચાલતું નથી. પછી રહી વસ્તુ એક એ છે કે જે બહેનોને મોબાઈલ 2019માં મોબાઈલ આપવામાં આવ્યા હતા, એ પછી અમને મોબાઈલ આપ્યા નથી. અમારી બહેનો જે મોબાઈલમાં કામગીરી કરે છે તે પોતાના મોબાઈલમાં કરે છે અને જે સરકારે પોષણ ટ્રેકર એપ ચાલુ કરી છે એ એપ ખરેખર ચાલતી નથી ને અમારી બહેનોને બહુ તકલીફ પડે છે. પછી જે ટીએચઆર આપવામાં આવે છે તો પહેલાં અમારે ફોટા નહીં લેવાના હતા, તો ટીએચઆરમાં વાલીઓને બોલાવીને ફોટા લેવાના છે, તો એ અડધો કલાક થાય, કલાક થઈ જાય તો એ ફોટો આવતો નથી, તો લાભાર્થી પણ હેરાન થાય છે અને અમે પણ હેરાન થઈએ છીએ. અમારી પાસે બધી જ કામગીરી સરકાર લે છે પણ અમારો કોઈ પગાર વધારતો નથી અને અમને મોબાઈલ આપે તો જ અમે આ મોબાઈલમાં કામગીરી કરવાના છે, નહીં તો અમે હવે નક્કી કર્યું કે સરકાર મોબાઈલ નહીં આપે તો અમે કામગીરી નહીં કરશું.
કેટલા સમયથી તમે આ માંગણીઓ કરો છો?
લગભગ એક વર્ષ થઈ ગયું અમે મોબાઈલની માગણી કરીએ છીએ ને.
આગામી સમયમાં તમારી માંગણી ન સંતોષાય તો
આગામી સમયમાં આ મોબાઈલ અમને નહીં આપે, અમારો પગાર વધારો નહીં કરે તો અમે હડતાલ પર ઉતરવાના છે એવું નક્કી કરી દીધું છે.
બેન, આજે શું રજૂઆત કરવામાં આવ્યા હતા કલેક્ટર ઓફિસ?
મારું નામ રેખાબેન પટેલ છે અને હું મધ્યાહન ભોજનમાંથી છું. અમે કલેક્ટર સાહેબ માટે અમારી માંગણી લઈને આવ્યા છે. અમારું બજેટ અને એનજીઓ બંધ કરવાની બાબત, બે વસ્તુ છે.
આ સિવાય બીજું પગાર વિશે શું કહ્યું?
અમારું બજેટ જ બહાર નથી પાડ્યું તો એ લોકોને પગાર વધારો કરવા પડે કે નહીં? એટલા માટે બજેટ બહાર નથી પાડતા. એ લોકો બજેટ જ નહીં મળે અને બજેટ વધારવાનું એ લોકોનું કારણ, ન વધારવાનું એ લોકોનું એ પણ કારણ હોઈ શકે કે અમે એનજીઓમાં લઈ લઈએ.
એ સિવાય બીજું શું માંગણી રાખી છે?
અમારી માંગણી એ છે કે એનજીઓ બંધ નહીં કરો ને અમારો પગાર વધારો કરો.
બીજું શું કહેવા માંગશો?
અમારી ઘણી બધી માંગણીઓ છે.
નાની નાની બહુ બધી માંગણી છે અમારી.
ઘણી બાબતો છે અમારી, પણ કોઈ સ્વીકારવા તૈયાર જ નથી અમારે સંચાલકમાં બહેનોને.
Audio Jungle. Audio Jungle.